હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ ને ગુડ મોર્નિંગ. અત્યારે વાગી જશે સાડા સાત ને આપણે જો અહીં પહેલા માળે આવી ગયા છીએ, કેમ કે ગામડામાં આને બીજો માળ કે અને સિટીમાં આને પહેલો માળ કહે છે. તો આપણે અત્યારે વ્લોગ શરૂ કરી દીધો છે સવાર સવારમાં, કેમ કે અમે ઇમરજન્સીમાં આવ્યા છીએ અમારા ફોરમબેનના મામાને ત્યાં, એટલે કે મારા સાસરિયાની ત્યાં, કેમ કે મારા મોટાજી સાસુ ઓફ થઈ ગયા છે, તો આજે એનું બેસણું છે એ માટે આવ્યા છીએ તાત્કાલિક. અને જો સામે છે ને એ મારા સસરાની વાડી છે, જોઈ રહ્યો છો તમે, જે આપણે કાલે ગયા હતા મારા સસરાને લેવા. અને સરસ મજાનું આ મોટું જબર ફળિયું છે. જો સામે દુકાન છે અમારા કનુભાઈની, શિવવાની ટેલર, અને સામે રસોડું છે. અને જુઓ તમે, સરસ મજાનું ગામડું છે, સનવાવ ગામ છે. અને આ જે છે એ પેલો માળ છે, બે રૂમ છે, રસોડું છે. સૂરજદાદા ઉગી જશે. તો ચાલો આપણે જઈએ નીચે, નાસ્તા પાણી કરી લઈએ અને જોઈએ અમારા કાકા કિરણ શું કરે છે. ચાલો, તો જો જેમ ઉપર છે એવી રીતે બે રૂમ નીચે છે. તો જો અમારા કિરણ ભાખરી કરી રહ્યા છે સવાર સવારમાં, મસ્ત મસ્ત ચા થઈ ગયો કિરણ.
હા, જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ બધાને. તો ચાલો બધા ભાખરી કરવા.
તો બધા ભાખરી ખાવા હાલો. અમારા કિરણે મસ્ત મસ્ત બનાવી છે એના પપ્પાની ત્યાં. તો તો કેટલી મજા આવે તને અહીંયા, દીકરીને તો ગમે જ ને માવતરની અહીંયા, હે?
બહુ મારી તો ત્યાં ન ગમે દીકરીને.
હાચી વાત છે. તો ચાલો નાસ્તો કરવા બેસી જાય કિરણ. તો જો અમારા ઉરુષાબેન માથું ઓળાવી રહ્યા છે. અને તું શું કરશો અત્યારમાં? મોબાઈલ લઈને બેસી જાઓ, જા ચોપડી લાલ. હાલ ઊભી થા, ઊભી થા, ઊભી થા. હાલ મોબાઈલ મેક, મોબાઈલ મેક. હા, તો ઉરુષાબેન, તમને ફોરમબેનની યાદ કેવી આવે છે? બહુ યાદ આવે. તારે રોકાવાનું છે ને અહીંયા? કહેતી ને કાલે મારે રોકાવું છે એમ. તો ચાલો નાસ્તો કરવા બેસી જાય. હાલો હાલો ચાલો ફેમિલી નાસ્તો કરો. તો જો નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો નાસ્તામાં ગરમ ગરમ ભાખરી છે, સેવ ટમેટાનું શાક છે, અને આ છે કોઠીંબાની કાસરી, મારી ફેવરિટ. અને આ પણ એક અથાણું છે, એનું છે કેરી ગાજરનું.
કેરી ગાજર.
તો ચાલો બધા.
ચાલો બધા નાસ્તો કરવા.
અને જો અમારા બેને જો કાન રિંગ પહેરી લીધી હો. હે, એટલી બધી ઠંડી વાય તને? હે, સૂટા વાળ ને શું છે આ બધું? હે,
માથું ધોયું.
માથું ધોયું. તો ચાલો ફેમિલી નાસ્તો કરી લઈ. ફેમિલી તો આપણે સરસ મજાનો નાસ્તો કરી લીધો છે. અને જો અમારા કિરણે ફળી વસાળે બેસી જશે વાસણ ઘસવા. વાસણ ઘસવા કે ઉટકવા કે માંજવા?
વાસણ માંજવા.
માંજવા. તો હાલો જઈ આવીએ આપણે, સામે જવાનું છે બેસણામાં.
હાલો, હાલો.
ચાલો ફેમિલી, તો આપણે બેસણામાં જઈને અત્યારે જઈ રહ્યા છીએ ઘર તરફ. અને તમે હનવાઈની બજાર તમે જુઓ, ગલીમાં ગલી છે, એમાં ગલી છે. હે કિરણ?
હા.
જુઓ તમે, ચારે બાજુ પથ્થર. અને મેન હનવાઈનું એવું કે અહીંયા સ્લેબવાળા મકાન ઓછા, અહીંયા પીઢિયા પાપડા વધારે ફેમિલી. તો જો સરસ મજાની શેરીયું છે અહીંયા. તો આપણે બેસણામાં જઈને આવી ગયા છીએ ઘેરે ને હવે જવાનું છે આપણે ગીરગઢડા અમારા ઉર્ષાબેન માટે હોનાનો દાણો કરાવવા, કેમ કે દાણો છે નહીં, તૂટી ગયો ને. હે તો ચાલો ડેલો ખોલો. હાલો ચાલો ચાલો ડેલો ખોલો. અને અમારા સાસુ મને લેતા જવાના છે, કેમ કે એના થોડોક તાવ જેવું છે, તેને પણ દવાખાને બતાવતા આવી. તો ચાલો જઈએ ગીરગઢડા. ખોલો. તો આપણે આને ગાજ બટન કરવા દેવાના છે. લઈ લો તમારા મામાનું હપેતરું. ચાલો તો બેસો. હાલો ચાલો ઉર્ષાબેન,
ચાલો.
આપણે આવી ગયા છીએ કનાભાઈનું હપેતરું દેવા. લઈ લો ભાઈ, આ કુલ આઠ શર્ટ છે, એના ગાજ બટન કરી દેજો. દઈ દે ઉર્ષા. તો આવી ગયા છીએ ગીરગઢડા દવાખાને મારા સાસુ મને બતાવવા. ચાલો ઉર્ષાબેન.
હા, કઈ સારું છે.
ગળામાં કઈ થાય છે?
ગળું સુકાય
બધું સુકાય છે.
સુકાય ગળું.
આ છે ને કપના હિસાબે શું છે તમને થોડી ઘણી અસર, એટલે આ દવા આપી સાહેબે એ પીવાની, બરાબર. હવે જઈએ આપણે ઉર્ષાબેનનો દાણો કરવા.
ઘણા હળવા થઈ જાય. આપણા દેશી દવામાં અમુક કોઈ માંડી હોય કે એવું હોય ને આમ અંદર ખાડો છે, બરાબર.
ઉર્વી ગમ્યું બેટા?
હવે ખાડો છે ને એ
હે
એમાં એમાં એવું છે,
અલ્સર.
પેલું ઓલું ગમ્યું છે એમ ને?
એન્ટીબાયોટિક આપીને એને સુકાવે.
મસ્ત. ફાઇનલી અમારા ઉર્ષાબેનને આ દાણો ગમી ગયો છે. તો તારા મમ્મીને કહેજે ઘેર જઈને પહેરાવી દે હો બેટા. હાલો લઈ લે, તને ગમી ગયો ને પણ?
શેમાં નાખે તો?
હા હા. ઉર્ષાબેન આવી જશે સોડા પીવા.
ચાલો બધા સોડા.
ચાલો બધા સોડા પીવા. તો આવી જશે ઘરે દાણો લઈને. તો ઉર્ષાબેનને પહેરાવશે હમણાં. બતાય તો.
વાવ, મસ્ત લાગે હો.
ઓ ઉર્ષા, તું તો મસ્તની લાગશો ને. હા, માછું આવી ગઈ છે ઉર્ષા પણ. કિરણ જોતો. તો ઉર્ષાબેનને દાણો લઈ લીધો છે આપણે નવો હોનાનો. હે
મસ્ત મસ્ત છે.
મસ્ત લાગે ને?
હમ. ધ્યાન રાખજો.
કેટલા નો?
આઠસો રૂપિયા.
આઠસો રૂપિયાનો?
હા, આઠસો ને સાઠ કહેતા હતા, પછી સાઠ રૂપિયાનો ભાઈએ માન રાખ્યું.
હા કે
એ કે દૂધળાવાળા છો ને તમે, ઓળખું છું. મસ્ત લાગે.
ચાલો બધા જમવા.
ચાલો બધા જમવા. તો જમવામાં રોટલી છે, છાશ છે અને વાલોળના બસ્સાનું શાક છે. કેમ કે અમારા ઉર્ષાબેન એમ કે વાલોળના બસ્સાનું શાક.
ચાલો બધા જમવા.
જો જો કાસરી છે, અથાણું છે. તો ચાલો બધા જમવા. કિરણ,
ચાલો બધા જમવા.
નિરાતે જમી લેજો હો, મારા ભાગનું ખાજે.
હા હા.
ફેમિલી તો અત્યારે વાગી જશે બે અને હવે જઈ રહ્યા છીએ અમે અમારા ગામ, કેમ કે આપણે કાલના આવ્યા હતા. અને જો અમારા કિરણ, જો આંખમાંથી આંગળા કેમ આવી ગયા?
નહીં નહીં
હે તને કહું પેલા કે રો હું લેવા?
નહીં નહીં કાંઈ નહીં.
હું કાંઈ નહીં, તો રોકાઈ તમે જાય. હાલ ઉર્ષા આપણે અહીંયા ચાલો હાલ, મમ્મી ભલે રોકાતા. હે તો ચાલો ફેમિલી, તો હવે ઓન the way જઈએ, કેમ કે અમારે અહીંથી એકસો ને વીસ કિલોમીટર છે. આપણે જોવું છે કિરણ, જો અત્યારે છસો ને બાણું કિલોમીટર છે ને અહીંથી, આપણે હવે ઘરે જઈને જોઈશું એટલે પાકો માપ આવી જાય. ઓકે, તો જો અમારા કિરણ સાના રહી ગયા છે. તો કનુભાઈ હવે અમે નીકળીએ અને તું બાને ટાઈમ ટુ ટાઈમ દવા પાઈ દેજે. ઓકે, તો ચાલો બેસો ઉર્ષાબેન. ચાલો ફેમિલી, આપણે નાનકડો એવો હોલ્ટ કર્યો છે, નારિયેળ પાણી પીવા ચાલો બધા. તો જો અમારા કિરણ ને ઉર્ષા,
ચાલો બધા નાળિયેર પાણી પીવા.
ચાલો બધા નાળિયેર પાણી.
ઉર્ષાબેન કે પપ્પા નારિયેળ પાણી પીવું છે. આચી આચી મલાઈ ખાવી ને, મલાઈ તો ઉર્ષાને બહુ ભાવે કા, કિરણને બહુ ભાવે.
હા.
હવે પપ્પા બહુ ધરાઈ ગયું હો.
એ ધરાઈ રહી, તારે બધું ખાવાનું છે તો
તમારે
તારા મમ્મીને તો હું જ ખવડાવું ને.
મને.
હા ઉર્ષા મસ્ત જગા ગલી ગલી. ફેમિલી તો આપણે અત્યારે ચાલીસ કિલોમીટર જેટલી ગાડી હાકી છે અને અત્યારે વાગી જશે પોણા ચાર. તમને તો ખબર જ છે પોણા ચાર વાગે એટલે અમારા કિરણને સાનું બંધાણ. તો ચાલો ચા પાણી પીવા જવું ને કિરણ? તો જો આપણે હોટલ ભગીરથમાં આવ્યા છીએ, કેમ કે અહીંયા આપણે બેસ્ટમાં બેસ્ટ ચા મળે છે, કડક અને મીઠી.
ચાલો બધા ચા પીવા.
ચાલો બધા વેફર ખાવા.
તો ઉરીશાબેન કે આ પપ્પા હેપી હેપી બિસ્કિટ ખાવું છે અને વેફરની તો ના પડી હતી ને ફોરમ, તો ફોરમ યાદ આવી ગઈ. હા ભગવાન, ફોરમ તો મને ભાઈ મારો કાળજાનો કટકો છે હો. એટલે ઉરીશાય છે એટલી રી કેટલી કરે હો. સૌથી વધારે હું પ્રેમ કરતો હોય ને હે તૈણીને બસ હેપી. તો નાસ્તો થઈ ગયો છે. કિરણ, તારે કહો કેટલા વાગે પહોંચી જવું આપણે?
આપણે સાડા પાંચે.
સાડા પાંચે? મારે કેવું પાંચ વાગે.
તાર કેવું રીસા?
તારે કેવું ઉરીશા?
સાડા પાંચ.
સાડા પાંચે ને તો લાગે શરત બોલો.
હા.
તો જો બસો બસો શરિયાત બરાબર રેડી?
બસો બસો ને હા.
તો ફીટ પાંચ વાગે મારે કેવું, તમારે કેવું સાડા પાંચ.
પપ્પા નો આપે તો હું આપા તો પડે જ તે.
નો આપે નો આપે ને એને વિદ્યાનો સોકડો. <laughs> ઓકે, એટલે વિદ્યા નો આવે એમ.
પકડો એટલે
રેડી? તો તમારું કેવું સાડા પાંચ ને મારે કેવું પાંચ. ચાલો ફટાફટ બેહો, હાલો ફટાફટ. ફાઇનલી ફેમિલી જો આપણે આવી ગયા છીએ ઘરે સનવાવથી અને જો અત્યારે વાગી જશે પાંચ ને અડતાલીસ થઈ છે. તો આપણે કિરણ શું શરત હતી? મેં કીધું તું પાંચ વાગ્યાનું, તે કીધું તું સાડા પાંચનું. તો ઉર્ષાબેન આમાં કોણ જીત્યું ને કોણ હાર્યું? કયો?
અમે જીતી ગયા.
તમે જીતી ગયા? કેમ તમે જીતી ગયા?
પૈસા લાવો.
પૈસા તમે કેમ જીતી ગયા એમ કહું? તમે તો સાડા પાંચનું કીધું હતું. અને જો ફેમિલી આપણે આઠસો ને ત્રણ કિલોમીટર ગાડી હાકી છે. આપણે છસો ને બાણું એ સનવાવથી ચાલુ કરી હતી અને દુધાળા આવતા આઠસો ને ત્રણ. એટલે કિરણ તારું પિયરિયું આપણા દુધાળાથી પિયરિયું તારું સનવાવ એકસો ને અગિયાર કિલોમીટર પાક્કું.
એકસો ને અગિયાર.
હા, તારા ઘરેથી તો આપણા ઘર સુધીનું. અને બીજું કે જો ફેમિલી આપણે આ આખું આવી ગયો છે, પાનું આવી ગયું છે અને એટલે આપણે સર્વિસ પેલી માગી રહી છે ગાડી. તો ચાલો જઈએ. હા, તો હવે તમારા બસો રૂપિયા બાકી બરાબર, પછી હું આપી દઉં ને.
હા, ગમે એ વિડીયો ઉતારશે ને ત્યારે હું કે ઓલા વખતે ના બસો રૂપિયા બાકી એમ કે જોઈ.
હા, તો સંભળાવા કરજો ને, આખી જિંદગી સંભળાવા કરજો ને તારા બસો રૂપિયા.
હા હા.
તો ચાલો આવી જઈ ઘરે હવે. તો જો ફેમિલી અમારા ફોરમ બેન આવી રહ્યા છે. હા, એ ઉર્વી ફોરમ આવી ગઈ, ફોરમ આવી. તો જો અમારા ફોરમ બેન આવી ગયા છે. ફોરમ, હા મારી ઢીંગલી આવી ગઈ છે. ક્યારે આવી? ચાલી જ આવી છો? ટેક તારા બેનપણીના પપ્પા મેકી જામ ને? વાહ, હાલી આવી આવ્યો મારો હા બસડો મારો ચલો લે મારો દીકરો. પપ્પાને યાદ કરતી હતી બેટા?
હા, બહુ.
કેટલી યાદ કરતી હતી?
બહુ.
અમે તને કેમ નીંદર ન આવી?
રાત્રે પપ્પા મને નીંદર નો આવી આના વિના.
કાન વગેરે જો છે ને પાગલ તો.
હા પપ્પા, પેલા મને બોલવા જો ઉતાવળા થામો કર.
હા, આવા વાહ વાહ વાહ
પપ્પા, અમાર હાટુ કાઈ લાવ્યા?
એ હાલે લે. હે કિરણ બેન તો કઈ નથી લેવા આપણે.
કઈ નથી લેવાનું.
અરે હું લાવી?
હું તમાર હાટુ લાવી પાણીપુરી.
ઓહો હો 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 હો. તો જો પાણીપુરી લાવીશ,
પૂર્વી, તું માર હાટુ કાઈ લાવી? પણ હું તાર હાટુ બબલા લાવી.
બબલા લાવી.
હા
વાહ, તો જો અમારા ફોરમબેન બબલા લાવ્યા છે, ચોકલેટો લાવ્યા છે, બિસ્કીટ લાવ્યા છે. તો ચાલો પાણીપુરી ખોલો.
હા, હાલો ખોલી ખોલી.
હાલો હાલો. તો જો ફેમિલી, અમારા ફોરમબેન લાવ્યા છે પાણીપુરી.
પપ્પા, આમાં ડુંગળી છે, તમને ભાવશે?
હા, ડુંગળી, પણ ડુંગળી મને નથી ભાવતી.
ખાઈ લેવાય.
હા તે વાંધો નહીં, ખાઈ લેવું.
આ ગળું તીખું પાણી, આ ગળું તીખું પાણી,
ડારા દે દીકરીયું. તો આ છે ગળ્યું પણ એમ ને.
આ ગળું પાણી, આ તીખું પાણી.
ઓકે, તો ફોરમ પહેલાં આપણે વીડિયો પૂરો કરી લઈ, પછી હું પાણીપુરી ખાઈને જાઉં દુકાને. તો આશા છે કે તમને આજનો વીડિયો
ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અમારી ચેનલ.
સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તેને જય માતાજી, જય મા મોગલ, બાય.